ગુજરાત એટીએસને મોટી સફળતા. આતંકીઓના ISIS કનેક્શન અને હરિદ્વારની રેકીનો ચોંકાવનારો ખુલાસો. જી હા, ગુજરાત એટીએસ દ્વારા ઝડપાયેલા આતંકીઓની પૂછપરછમાં અત્યંત ગંભીર અને ચોંકાવનારા ખુલાસાઓ થયા છે. આતંકીઓના તાર સીધા જ ISIS સાથે જોડાયેલા હતા અને તેમના નિશાન પર હતું પવિત્ર યાત્રાધામ હરિદ્વાર. ગુજરાત એટીએસની ગિરફ્તમાં આવેલા આતંકીઓ એક પછી એક મોટા રાજ ખોલી રહ્યા છે. એટીએસની પૂછપરછમાં સામે આવ્યું કે આતંકીઓ ભારતમાં કોઈ મોટી ઘટનાને અંજામ આપવાની ફિરાકમાં હતા. તપાસ દરમિયાન આતંકી સુહેલના ઘરેથી ટીમને આઈસીસનો ઝંડો અને અનેક ડિજિટલ પુરાવાઓ મળી આવ્યા, જ્યારે આતંકી આઝાદની તપાસમાં પણ ચોંકાવનારી હકીકતો સામે આવી. સુહેલે આઝાદને એક શંકાસ્પદ પાર્સલ મોકલ્યું. આ પાર્સલ શું હતું અને તેનો શું ઉપયોગ થવાનો હતો તે દિશામાં હવે એટીએસ તપાસ કરી રહ્યું છે. આઝાદના ઘરેથી મળેલા ડિજિટલ ડેટાનું હાલ એટીએસ હેડક્વાર્ટર ખાતે ઝીણવટભર્યું એનાલિસિસ ચાલી રહ્યું છે. આતંકી ડોક્ટર અહેમદ અને તેના સાથીદારોનો ઈરાદો અત્યંત ખતરનાક હતો. તપાસમાં ખુલાસો થયો છે કે આતંકીઓ અલગ અલગ શહેરોમાં રેકી કરી ચૂક્યા હતા, જેમાં ખાસ કરીને ભારતના મહત્વના ધાર્મિક સ્થાન ગણાતા હરિદ્વારને ટાર્ગેટ કરવાનું પ્લાનિંગ હતું. આતંકીઓ દ્વારા હરિદ્વારના અલગ અલગ મંદિરોમાં ફરી અને ઝીણવટભરી રેકી પણ કરવામાં આવી હતી. હાલ ગુજરાત એટીએસ દ્વારા મળેલા ડિજિટલ પુરાવા અને પાર્સલની કડીઓ જોડી સમગ્ર નેટવર્કનો પર્દાફાશ કરવાની કામગીરી યુદ્ધના ધોરણે ચાલી રહી છે. આવા જ અવનવા વિડીયો જોવા માટે ફોલો કરો ઇન સેકન્ડ્સ.